પાણીના વાટકામાં બોળી પોતાની બંને આંખોએ પાણી લગાડો, બંને કાન પાણી લગાડો. નેત્રયો કર્ણયો ઉદક સ્પર્શ.
ઉદકસ્પર્શ
હવે પૂજાપાની થાળીમાંથી બે દાણા ચોખાના લઈ તમારી બંને જણાની સામે જમીન ઉપર મૂકો. સ્વાગરે રાશિ ધાન્યમ કૃત્વા તદુપરી કલશમ. બંને જણાની વચમાં, બંને જણાની વચમાં. હવે ચોખાની ઢગલી ઉપર તમે જે પૂજા માટેનો કળશ લાવ્યા છો, ત્રાંબાનો, પાણીથી ભરેલો હશે, એને ત્યાં એ ઢગલીની માથે મૂકી જાઓ. હવે પાંદડી ફૂલની બે દાણા ચોખાના હાથમાં રાખી એ કળશની અંદર વરુણ ભગવાનને પગે લાગો અને એની અંદર આપણે તો કે ભાઈ ગંગાજી જે કાંઈ ચોસઠ બેતાલીસ પવિત્ર નદી આપણા શાસ્ત્રમાં બતાવી, એ બધી નદીના જળને આપણે અત્યારે ત્યાં બોલાવશું. આપણે કોઈ દેવની માતાજીની પૂજા કરવી હોય ને તો પાણીથી પૂજા થતી નથી. એના માટે તો કે ભાઈ તીર્થ જળ લાવવું પડે, ગંગા જળ લાવવું પડે, જમના જળ લાવવું પડે, ગંગા સાગરમાંથી લાવવું પડે, ગોમતી જળ લાવવું પડે. તો આવો કોઈ સમય અત્યારે આપણી પાસે છે નહીં કે ત્યાં જઈને આપણે લાવી શકીએ. આ તો પેલા રાજા રજવાડામાં યજ્ઞ થતા તો સિપાહી બે સિપાહીઓને આમ ઉગમણી દિશામાં મોકલતા, બેને આથમણી દિશામાં મોકલતા અને બધું જળ ત્યારે ભેગું કરી દેતા. પણ અત્યારે એવું કાંઈ શક્ય નથી. તો આપણે શું કરશું? સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરશું કે તમારા કિરણો બધી જ નદી ઉપર પડે છે, તો તમારા કિરણો દ્વારા અમારા કળશની અંદર એ તીર્થ જળ તમે પધરાવા વાળા બનજો. ફૂલ ચોખા હાથમાં રાખી અને ત્યાં વરુણ ભગવાનનું આવાહન કરવાનું અને તીર્થ જળને આપણે ત્યાં બોલાવતા હોય એવો ભાવ કરવાનો. ઓમ નમો નમસ્તે સ્ફટિકપ્રભાય સુશવેતાહારાય સુમંગલાય.
સુપાશહસ્તાય ચ શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
હવે એ ફૂલ ચોખા કળશની અંદર પધરાવી દો. અસ્મિન પ્રત્યક્ષ કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિકમ આવાહયામિ સ્થાપયામિ.
સ્થાપયામિ. સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ.
હવે બહેનોએ કંકુનો દળિયો લઈ લેવાનો, જેમાં આપણે કંકુ ઘોળેલું છે એ દળિયો હાથમાં લઈ લેવાનો, ડાબા હાથમાં દળિયો રાખવાનો, જમણા હાથથી કળશને ચારે દિશા એક એક ચાંદલો કરવાનો. પેલો મારી બાજુ ચાંદલો કરો, પેલો મારી સાઈડ ચાંદલો કરવાનો. પૂર્વે ઋગ્વેદાય નમઃ.
ઋગ્વેદં પૂજયામિ.
બીજો ચાંદલો આ બાજુ કરો, તમારા જમણા હાથ બાજુ. દક્ષિણે યજુર્વેદાય નમઃ.
યજુર્વેદં પૂજયામિ.
હવે તમારી સાઈડ ચાંદલો કરો, પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
હવે આ બાજુ ચાંદલો કરો, ઉત્તરે અથર્વવેદાય નમઃ.
અથર્વવેદં પૂજયામિ.
હવે કળશની વચમાં કંકુના છાંટા નાખી દો. કળશ મધ્યે પામપતિ વરુણાય નમઃ. વરુણ.
ગંધં પૂજ્યા.
હવે ઈ કંકુનો દળિયો પૂજાપાની થાળીમાં પાછો મૂકી દેવાનો. હવે આપણી પૂજાપાની થાળીમાં નાડાછડી આપેલી છે. નાડાછડીમાંથી કળશના ગળાના પ્રમાણનું એક નાડું તોડવાનું અને કળશના ગળે બાંધી આપવાનું છે. ઓમ સૂત્રમ કાર્બાર્શ સંભૂતમ બ્રહ્મણા નિર્મિતમ પુરા
યેન બદ્ધ જગત્સર્વં વેષ્ટनं કલશસ્ય ચ.
વેષ્ટનમ કલશસ્ય ચ. હવે આપણે જ્યાં કાંડું બાંધ્યું ને ત્યાં બંને હાથ આવી રીતે ચત્તા ગળા કળશના ગળે લગાડી રાખવાના બંને જણાએ, અને મનમાં સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરવાની કે આ કળશની અંદર તમારા સૂર્યના કિરણો દ્વારા બધા જ નદીના પવિત્ર તીર્થ જળ તમે પધરાવા વાળા બનજો. ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડોદર તીર્થાની કરે કૃષ્ટાની તે નભે.
તેન સત્યેન મે દેવ તીર્થં દેહિ દિવાકર.
હવે બે હાથ જોડી અને કળશને પગે લાગી રાખો. ક્રમિત્યં કુસુમદ્યાન સર્વાણ્ય.